ભરૂચના અંકલેશ્વર ખાતે આવેલ સારંગપુર ગામે કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો યોજાયો કાર્યક્રમ. મામલતદાર, ગામના સરપંચ સહિતના આગેવાનો હાજર રહ્યા. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષતામાં યોજાયેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમમાં મામલતદાર સહિત ગામના સરપંચ અને આગેવાનો તેમજ ગ્રામજનો રહ્યા હતા ઉપસ્થિત. સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત રાજ્યમાં 100% નામાંકન લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે કરાઈ છે પહેલ. ધોરણ 1 અને બાલવાટિકાના પ્રવેશ માત્ર શાળા બાળકોને એકસાથે પ્રવેશ મળે તેવા ઉમદા અભિગમથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ના કાર્યક્રમની સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લા ખાતે શુભારંભ કરાયો. ત્યારે અંકલેશ્વરના સારંગપુર પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન બાળકોને પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ દરમિયાન મામલતદાર કરણસિંહ રાજપૂત, સરપંચ, ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલ, વસંત પટેલ સહિત ગામના ગ્રામજનો સહિત આગેવાનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.
શાળા પ્રવેશોત્સવ 2024 અને કન્યા કેળવણી મહોત્સવ હાલ પૂરા રાજ્યમાં ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રીઓની ટીમો હાલ તમામ શાળાઓમાં પ્રવેશોત્સવને ઉજવી રહી છે. ભરૂચમાં પણ એ જ રીતે આયોજન છે અને હાલ સારંગપુર ગામમાં આપે જોયું તેમ એક શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હાલ ઉજવાયો છે. આ કાર્યક્રમ થકી નાના ભૂલકાઓને આપણે સ્વાગત પણ કરીએ શાળાઓમાં પહેલા દિવસમાં, કન્યાની કેળવણીને પણ આપણે આગળ લઈ જઈએ અને સરકારશ્રીની સારી સ્કીમ જેવી કે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, એ સ્કીમ બાબતથી પણ લોકોને વધારે જાગૃત કરીએ એવો એક અમારો ઉમદા ધ્યેય છે અને ખૂબ સારા વાતાવરણમાં આ ઉજવાઈ રહ્યું છે અને જિલ્લામાં એ રીતે આખું પ્રવેશોત્સવનો હાલ માહોલ ખૂબ સારો ચાલી રહ્યો છે. Thank you.